જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ને આજ તો અમારું કહેવાય ને જન્નત, અમારી વાડી, અમારું ખેતર, નજારો છે કમ્પ્લીટ. ને આવી ગયા છે આપણે વાડીએ, ખેતરે. ને બતાવીએ શું શું છે, મીડિયામાં બન્યા રહેજો. આગળ કઈ ટાઈપનો માહોલ છે. આ આપણો આમ શેઢો છે, આમ લીમડા, માહોલ સરસ છે. ખેતરમાં હાલ ઝાર વાવેલી છે, ઝાર અને બાજરી છે. સરસ એવું વાવેતર છે, મસ્તીનું લહેરાય છે હવામાં અને નજારો પણ મસ્ત છે, વાતાવરણ પણ ઠંડુ ઠંડુ, બહુ મસ્ત છે વ્યૂ. તમારે લોકો શું આવું એ પણ જણાવજો. અમારે ઉત્તર ગુજરાત, અમારે patan જિલ્લામાં, અમે અમારે santalpur તાલુકો છે, અમારું ગામ છે પરસુંદ. અમે લોકો આ ટાઈપની ખેતી કરીએ છીએ. જો કે અમારે બધું થાય છે, એવરીબડી. મસ્ત નજારો છે, જોઈ શકો છો તમે. આ ઝાર છે, આ જે તમને બતાવું એ જુવાર છે. ભેહા માટે સ્પેશિયલ વાવવી પડે છે, કેમ કે અમારે ભેહું છે ત્રણ ચાર, એના માટે સ્પેશિયલ વાવવી પડે છે અમારે. ને આ બતાવું તમને, આ છે બાજરી, એ થોડીક આમ ઘાટી લીલી બતાવે છે. આ છે બાજરી, બાજરી વાવી છે, કેમ કે ઘરે ખાવા જોઈએ. અમારે થોડોક બાજરીનો વધારે ઉપયોગ થાય છે, એટલે બાજરી વાવવી જ પડે છે એમ. પણ મસ્ત બાજરી પણ સરસ છે, જાર જુવાર પણ સરસ છે એમ, અને સરસ વાતાવરણ પણ છે. બે બે દિવસ થયા પણ આજે આવ્યું. અને તમારે કેવો નજારો અહીંયા? જો અમારે આમ જન્નત દેખાય છે એમ. અમને આ તો એમ કુદ એમ કહેવાય ને કુદરતી દ્રશ્ય, એટલે આમ વાતાવરણ અલગ જ હોય એમ. આ અમે તો સિટીમાં રહીએ છીએ એટલે અમે ક્યારેક આવીએ પણ મજા આવે જોવાની એમ. કેમ છો, મજામાં ને?